તો આ તરફ રાજકોટની વિરાણી હાઈસ્કૂલની જમીન વિવાદમાં કાર્યવાહી કરવામાં આવી છે. મામલતદારે પ્રાંત અધિકારીને રિપોર્ટ કર્યો છે. શૈક્ષણિક હેતુ માટે જે જમીન ફાળવવામાં આવેલી હતી તેનો કોમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો છે. હાલમાં સ્કૂલની જમીનમાં ફૂડ ઝોન, બોક્સ ક્રિકેટ સહિતની પ્રવૃત્તિ થઈ રહી છે. સરકારી જમીન ઉપર શરત ભંગનો રિપોર્ટ પણ દાખલ થયો છે.
વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટીઓને વધુ એક લપડાટ છે તે પડી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આજે શૈક્ષણિક હેતુ માટે આપવામાં આવેલી જમીન ઉપર કોમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો છે. અલગ અલગ સ્પોર્ટ્સ એકેડમી છે તે ખોલવામાં આવી છે. સાથે સાથે ખાણીપીણીના ફૂડ ઝોન છે તે ચાલુ કરવામાં આવ્યા છે. સમગ્ર કેસની વાત કરવામાં આવે તો વહીવટી તંત્ર, કલેક્ટર તંત્ર દ્વારા આ જમીન છે તે શૈક્ષણિક હેતુ માટે વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટીઓને ફાળવવામાં આવી હતી, પરંતુ ટ્રસ્ટીઓ દ્વારા આ જમીન છે તેની ઉપર કબજો કર્યો હોય તે પ્રકારે આ જમીનને વહેંચવા અને તેને ભાડે આપવા માટેની જે કહી શકાય છે કે કામગીરી કરવામાં આવી હતી, જેને લઈને આ સમગ્ર મામલે જે સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા લડત ચલાવવામાં આવી હતી અને આખરે આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે તેમની જીત થઈ હતી અને આ વિરાણી જે ટ્રસ્ટ છે તેની પાસેથી આ જમીન છે તે વહીવટી તંત્રએ ફરીથી લીધી હતી. સમગ્ર જે કહી શકાય છે કે ત્યારબાદ વહીવટી તંત્ર દ્વારા અહીંયા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને પ્રાંત એક દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે કરવામાં આવી હતી. પરંતુ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, હાલ આ શૈક્ષણિક જે જગ્યા છે, શૈક્ષણિક હેતુ માટેની જે જમીન છે તે કોમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો છે. વિરાણી ટ્રસ્ટીના ટ્રસ્ટી મંડળો છે તે કરોડો રૂપિયા કમાવાની લાલચે આ આખી જે કરોડો રૂપિયાની જમીન છે તે પચાવવાની જે ક્યાંક ને ક્યાંક જે કામગીરી તેમના દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે જે આ સમગ્ર રિપોર્ટ છે તે પ્રાંત એક દ્વારા કલેક્ટરને સોંપવામાં આવશે અને ત્યારબાદ વધુ કાર્યવાહી છે તે કરવામાં આવશે. શૈક્ષણિક હેતુ માટે આપવામાં આવેલી જમીન ઉપર કોમર્શિયલ જે ઉપયોગ થઈ રહ્યો છે અને શરત ભંગ થઈ રહી છે, ત્યારે આ સમગ્ર મામલે હવે પ્રાંત એક દ્વારા જિલ્લા કલેક્ટરને રિપોર્ટ છે તે સોંપવામાં આવનાર છે. એવામાં હવે આ કરોડો રૂપિયાની જે જમીનનો વિવાદ હતો તે વધુ ને વધુ વકરતો જઈ રહ્યો હોવાની પણ ક્યાંક ને ક્યાંક વાત છે તે સામે આવી રહી છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ ચંદ્રબા, VTV news, Rajkot.